તો મહત્વપૂર્ણ સમાચાર પર નજર કરીએ. જો તમે ahmedabadમાં હજુ પણ પીઝા ખાવા જતા હોવ તો સાવધાન થઈ જજો. ahmedabadમાં અનેકવાર રેસ્ટોરન્ટ, કેફે, પીઝા ઝોનમાંથી જીવાત નીકળવાની ઘટના બનતી હોય છે અને ahmedabadના એક કેફેમાંથી ફરી એકવાર જીવાત નીકળવાની ઘટના સામે આવી છે. Kankaria વિસ્તારમાં આવેલી એકા ક્લબના કેફેમાંથી એક મેમ્બરે પીઝા ઓર્ડર કર્યો હતો, તો ઓર્ડર કરેલા પિઝાની સાથે તેમાં જીવતી જીવાત ફરતી જોવા મળી હતી. oregano તેમજ ચીલી ફ્લેક્સમાંથી જીવાત નીકળતા ક્લબના મેમ્બરે હોબાળો કર્યો હતો.
બનાવની વિગતવાર ચર્ચા કરીશું આપણે. આજ રોજ વોકિંગ કસ્ટમર તરીકે, ગ્રાહક તરીકે, રાહુલભાઈ તરીકે કોઈ ભાઈ અહીંયા નાસ્તો કરવા માટે આવ્યા હતા. એ દરમિયાન એમણે પીઝાનો ઓર્ડર કર્યો. પીઝાનો ઓર્ડર કર્યા બાદ અડધો પીઝા ખાધા પછી એમણે જોયું કે પીઝાની અંદર જીવડા ફરી રહ્યા છે. એમણે મેનેજમેન્ટમાં વાત કરી. મેનેજમેન્ટમાં વાત કર્યા પછી એમને સંતોષકારક જવાબ ના મળ્યો. એમણે બુલેટિન ઇન્ડિયાની ટીમનો સંપર્ક કર્યો અને આજે આપણે Kankaria ખાતે આવેલી ઈકા ક્લબમાં આવ્યા છીએ. હવે પછી આપણે રાહુલભાઈ સાથે વાત કરીશું. બનાવ શું હતો, વિગત શું હતી, વિસ્તારમાં રાહુલભાઈ સાથે આપણે ચર્ચા કરીશું. આપનું શુભ નામ?
રાહુલ ચૌહાણ.
શું બનાવ બન્યો છે અહીંયા? આજરોજ જે તમારો ફોન આવ્યો કે અમે અહીંયા મિત્રો સાથે નાસ્તો કરવા માટે આવ્યા છીએ, અને પછી શું બનાવ બન્યો કે તમારે છેક મીડિયા સુધી પહોંચવું પડ્યું?
मैं और मेरे तीन दोस्त फ्रेंड आए थे, मेरे गेस्ट यहाँ पे खाने बैठे ना, चाय नाश्ता करना, तो पिज्जा में जीवड़ा निकला। और
પીઝામાં જીવડા નીકળ્યા પછી તમે મેનેજમેન્ટને કોઈ ચર્ચા કરી?
मैनेजमेंट ऐसा बोलता है जो होता है वो कर लो लीगल, हम भी देख लेंगे लीगल जो भी है, तुम तुम्हारी वाइट मैं मेरी दे देता।
અચ્છા, મેનેજમેન્ટ તરફથી જાણવા એવું મળ્યું છે કે તમે અહીંયા મેમ્બર બી છો, આ વાત સાચી છે?
હા. હા.
તો મેમ્બરશીપ માટે થઈને તમે આમાં કેટલી ફી આપેલી છે?
7.5 લાખ રૂપિયા આપેલા છે.
7 લાખ રૂપિયા.
હા, એની રિસિપ્ટ બી છે, આપું તમને, રિસિપ્ટ બી છે.
તો આ હતા રાહુલભાઈ ચૌહાણ, જે અહીંયા 7 લાખ રૂપિયા જેવી માતબર રકમથી મેમ્બરશીપ લે છે અને મેમ્બરશીપ લીધા પછી પણ જ્યારે ત્યારે અહીંયા જે કંઈ ક્રાઇટેરિયા હોય એની અંદર આ લોકો અહીંયા ક્લબનો યુઝ કરતા હોય છે.
એની રિસિપ્ટ બી છે મારા. और 2016 18 16 में लिए।
અને આ ક્લબના યુઝ દરમિયાન આજે એમના મિત્રો સાથે અહીંયા જ્યારે પીઝાનું ઓર્ડર આપ્યો અને પીઝા પાર્ટી કરતા હતા ત્યારે એ પીઝામાંથી જે જીવડા નીકળ્યા છે અને એ પછી એમણે મેનેજમેન્ટનો સંપર્ક કર્યો. મેનેજમેન્ટે એમને કોઈ જાતનો સંતોષકારક જવાબ નથી આપ્યો. તો હવે આગળ એ જોવાનું રહ્યું કે કોર્પોરેશન અથવા લાગતા વળગતા ટીમ આમાં આગળ શું પગલાં લે છે. Jayendrasinh Chandawat, Buletin India, Ahmedabad.